મારો પ્રશ્ન છે કે વાસ્તુને અને શરીરની બીમારીને કોઈ સંબંધ છે? વાસ્તુ દોષ હોય એટલે શરીર બીમારી રહે શરીરમાં, અને જો અને એવું કંઈ હોય તો એનો માટેનો ઉપાય શું કરી શકાય?
આ હા હા ઓકે ઓકે, સમજી ગયો સમજી ગયો. બેસો બેસો બેસો. શરીરને અને વાસ્તુને સો ટકા સંબંધ છે. પહેલી વાત તો એ છે કે તમારા ઘરની અંદર જ્યારે સ્વચ્છતા નહીં હોય તો ચોક્કસ તમારા ઘરની અંદર નેગેટિવિટી આવશે અને એ નેગેટિવિટી ક્યાંક ને ક્યાંક તમને માંદગી આપશે. બીજું કે તમે જ્યારે સૂવો છો, મેક્સિમમ સુવાની સિચ્યુએશન એવી હોવી જોઈએ કે તમારા પગ તમારા પગ હંમેશા સૂર્ય તરફ રાખીને સૂવો. સૂર્ય તરફ પગ રાખીને સૂઈ જશો તો લસ્ટર વધશે, યાદશક્તિ વધશે, એનર્જી વધશે. જેના જેના ઘરની અંદર કદાચ માની લો કે આવું લાગતું હોય તો હું એવું માનું છું કે બારી બારણા તમારે ખુલ્લા રાખવા જોઈએ. બારી બારણા ખુલ્લા રાખશો, તડકો આવશે અને તમારા ઘરની અંદર સ્વચ્છતા હશે તો શરીરને કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. અને સવારમાં ઉઠીને સવારમાં ઉઠીને શક્ય હોય તો, જો ઘરમાંથી સૂર્ય દેખાતો હોય તો તો બે હાથ આમ રાખી સૂર્યની સામે આંખ મિલાવી ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ અગિયાર વખત બોલજો, કોઈ પણ પ્રકારની માંદગી જતી રહેશે. જય.